નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમારે પણ આવા વિડીયો ફ્રીમાં એડ કરાવવી હોય તો આ યુટ્યુબનો નંબર છે, એમાં તમે વ્યવસ્થિત વિડીયો ઉતારીને મોકલો, જેથી તમારી એડ અમે ફ્રીમાં કરી આપશું. મિત્રો, આ ગીર વાછડી વેચવાની છે, 5 મહિનાની ગાભણ છે, 4 મહિના પછી વીહી જશે. જો તમને કોઈને આ ગીર ઓરિજિનલ વાછડી લેવી હોય તો પાર્ટીનો નંબર આપણે આપીએ છીએ, તમે કોન્ટેક કરજો. કિંમત પાર્ટી 60,000 રૂપિયા કહેશે, એમાં આગા પાછું કરી નાખશે. એડ્રેસ પ્રમાણે તમે એમની જોડે વાત કરી લેજો, બરાબર ભાઈઓ? અને મિત્રો, સારી કાંકરેજી ગાય આવી છે, 25,000 રૂપિયા કિંમત કરે છે, દસેક દિવસમાં વીહી જશે. ગાય દૂધ સારું આપે એવી ગાય વરાખતાલે આવશે. જો મિત્રો તમારે આ ચેરાની ગાય છે, ચરવાવાળી છે, જો તમારા ઘરે બાંધશો તો દૂધ સારું આપશે, દિવસનું દસેક લીટર દૂધ તો આરામથી આપશે આ ગાય. તો તમારે પણ ગાય લેવી હોય તો કિંમત 25,000 રૂપિયા મૂકેલી છે. ગામ સંખારી દશરથભાઈની ગાય છે. જો તમને પસંદ આવે તમે પાર્ટીનો કોન્ટેક કરજો. અને મિત્રો, હવે એક આ ગીર નસલ મિક્સમાં બ્રીડ છે, HF. દિવસનું 20એક લીટર દૂધ આપે એવી આ ગાય છે. જો તમારે લેવી હોય તો આ ગાય તમે લઈ શકો છો. 2-3 દિવસમાં ગાય વી જશે. વરાખ તાલે ઓસળે ગાય ચોખ્ખી છે, તમે જોઈ શકતા હશો. તો મિત્રો, 45,000 રૂપિયા પાર્ટી કિંમત કરે છે, એમાં પણ આગા પાછું થશે. અને તમારે ગાય લેવી હોય તો તમે આ ગાય લઈ શકો છો. તમને હું પાર્ટીનું એડ્રેસ આપું છું. અને મિત્રો, આ એડ્રેસ છે અને એમનો મોબાઈલ નંબર છે. કિંમત 45,000 રૂપિયા છે, એમાં આગા પાછું થઈ જશે. મિત્રો, આ HF ગાય ચરવાવાળી ચેરામાં છે. જો તમારે કોઈને લેવી હોય તો 1 મહિનાનો વીઆર છે, દિવસનું 9 લીટર જેવું દૂધ કરે છે અને કિંમત 25,000 રૂપિયા કરેલી છે. જો તમારે ગાય લેવી તો તમે લઈ શકો છો, બરાબર? એડ્રેસ આપેલું છે, તમે કોન્ટેક કરી શકો છો. મિત્રો, આ બે ગાયો વેચવાની છે. એક આ ગાય છે અને એક બીજી આવશે. જો તમારે આ ગાયો લેવી હોય તો કિંમત 60,000 રૂપિયા મૂકેલી છે, એમાં પણ આગા પાછું થતું હોય છે. તો મિત્રો, દિવસનું 8-10 8-10 લીટર દૂધ કરે એવી ગાયો છે અને એમને પાર્ટી પાછળ એડ્રેસમાં તમને કયા મહિનામાં વીએલી છે એ પણ ડિટેલ બધી આપેલી છે. તો તમે શાંતિથી આ વિડીયો જુઓ. જો તમને આ ગાય પસંદ આવે તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. બે ગાયો છે, તમે શાંતિથી વિડીયો જુઓ. અને મિત્રો, તમારે જો આવા નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમે તમારા માટે સારા સારા પશુ વિડીયોના માધ્યમથી બતાવશું, જેથી પશુપાલનને પોતપોતાના જિલ્લામાં પશુ મળી રહે. એક બીજી આરી ગાય છે. આ બંને ગાયો એક જ પાર્ટીની છે અને બંનેના 60,000 રૂપિયા કરેલા છે. તો તમને પસંદ આવે તમે એમનો કોન્ટેક કરી અને તમે ગાય લઈ શકો છો.
મિત્રો, જુઓ, આ ઉજળું બુજળું કમ્પ્લીટ વાળવા લે ગાય, તમે જોઈ શકો છો. પાર્ટી આપણને વિડીયોમાં બતાવ્યું છે અને દૂધ કરશે. તમે સેવા સારી કરશો ને તો ગાયો દૂધ આપે એવી આ ગાયો આપણને દેખાય છે. તો કોઈની બે ભેગી લેવી હોય તો ભેગી પણ મળી જશે અને અલગ અલગ લેવી હોય તો અલગ અલગ પણ મળી જશે. એક એક મહિનાનો વીઆર તો લગભગ છે અને પાર્ટી પાછળ ડિટેલમાં તમને તારીખ વાઇઝ લખેલું છે એ પણ બતાવશે. તો તમે શાંતિથી આ વિડીયો જુઓ અને વિડીયો બહુ લાંબો છે. ગાયો આજે 20-22 ગાયો છે અને બે હારી પાડીઓ છે અંદર અને બે સારા બુલ પણ છે. તો તમે શાંતિથી આ વિડીયો જોજો આખો, જેથી તમને માહિતી પ્રોપર મળે. બરાબર? હવે આ પાર્ટીનું બધું વ્યવસ્થિત લખેલું તમે શાંતિથી જોજો. પસંદ આવે તમે પાર્ટીને કોલ કરજો. બરાબર? અને મિત્રો, 11 આવી વાસળીઓ છે અને એક સારો બુલ છે. આમાં કોઈ ગાભણ પણ હોય અને કોઈ વિયાવા પણ થઈ રહી. બધી માહિતી તમને કોઈને પસંદ આવે તો તમે પાર્ટીને પૂછજો. આ બધી ઓરિજિનલ જસદણ લાઇનની ગાયો છે. ભાવનગર બ્લડ લાઇન તમે જેમ કહો ને એમાં ઓરિજિનલ ગાયો છે. તમે એમનું બધાનું સ્ટ્રક્ચર જોઈ શકો છો, ક્વોલિટી જોઈ શકો છો. પ્યોર ગીર નસલની વાસળીઓ છે. 11 વાસળીઓને એક સારો બુલ. બારે બાર ભેગું પણ આપવાનું છે અને અલગ અલગ પણ આપવાનું છે. જો તમને કોઈને અનુકૂળતા હોય તો તમે લઈ શકો છો. પાર્ટી 8,51,000 રૂપિયા બધા સાથે કીધા છે. આ કિંમત કીધી છે. આમાં તમે બેઠક કરશો તો આગા પાછું થઈ જશે, પણ ગાયો બધી ઓરિજિનલ છે એની ખાતરી હું આપું છું. કેમ કે તમે જોઈને પણ કહી શકો છો. એમના કાન જુઓ, એમનું સિંગનું સ્ટ્રક્ચર જુઓ અને એમની માથાની મથાવટી તમે જુઓ. બરાબર? તો તમને પસંદ આવે તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો. અને કિંમત 851 કીધી, એટલે અંદાજિત કિંમત 70-70 હજાર રૂપિયા ગાયની મૂકેલી છે. પણ એમાં તમે લેવા બેસો તો તમારે આગા પાછું થશે તો તમને આ ગાયો મળી જશે. ગાયો બધી કાબરીએ પણ છે, અંદર લાલ પણ છે અને બધી સારી શાંત સ્વભાવની ગાયો એક જ વાડામાં ફરે છે, તમે જોઈ શકો છો. તો કોઈને ભેગી લેવી હોય તો ભાવમાં થઈ જશે. તો ગાયો બધી સારી છે. તમે શાંતિથી વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પસંદ આવે તમે પાર્ટીનો કોન્ટેક કરજો. છેલ્લે આપણે પાર્ટીનું એડ્રેસ પણ આપશું, નંબર પણ આપશું. તો મિત્રો, તમે જોઈ શકો છો બધી સ્ટ્રક્ચર વાઇઝ ગાયો સારી છે. આ એક બુલ છે, તમે જોઈ શકો છો. એક કાબરો પણ અંદર બુલ છે, તમે જોઈ શકો છો. તો તમે પાર્ટીને કોન્ટેક કરજો, કઈ કઈ ગાયો વેચવાની છે, કયો બુલ વેચવાનો છે. થોડી ઘણી પસંદ આવે તમે પાર્ટીને કોન્ટેક કરજો. બરાબર? કાબરી ગાયો તમે જોઈ શકો છો, લાલ જોઈ શકો છો. તો પસંદ આવે તમે પાર્ટીને કોન્ટેક કરજો. બરાબર?
અને તમારે પણ આવા વિડીયો યુટ્યુબમાં મુકાવા હોય તો આપણો પહેલો નંબર યુટ્યુબનો આપેલો છે, એમાં તમે કોન્ટેક અમારો કરી શકો છો. હવે આ પાર્ટીનું એડ્રેસ અને અંદર નંબર બંબર બધું આવે છે, તમે પસંદ આવે તમે એમનો કોન્ટેક કરજો. હવે મિત્રો, બે સારા બુલ તમે જોઈ શકો છો, બુલ બહુ સારા છે અને વ્યવસ્થિત છે. બંને વાસડા સારા છે. જોઈને કોઈને ભેગા લેવા હોય તો 45,000માં આપવાના છે. બંને સારા બળદ બનાવવા છે, તમે જોઈ શકો છો. અને કોપી ટુ કોપી બળદ સારા છે. તો પસંદ આવે તમે પાર્ટીનો કોન્ટેક કરજો. બરાબર મિત્રો, વાસડા બંને સારા છે. પાર્ટીનો નંબર પણ આપણે આપશું ને તમે એમનો કોન્ટેક કરજો. આ રહ્યો પાર્ટીનો નંબર, તો તમે જોઈને એમનો કોન્ટેક કરી શકો છો. બરાબર મિત્રો. હવે મિત્રો, એક આવે છે સારી ગીર ગાય છે, ગાભણ છે, 7 મહિનાની, દિવસ પર 6-6 લીટર એટલે 12 લીટર દૂધ આપતી હતી, પણ દૂધ પણ સારું આપશે અને 7 મહિનાની ગાભણ છે એટલે 2 મહિનામાં વીઈ જશે. અને પાર્ટી કિંમત 45,000 રૂપિયા મૂકેલી છે, એમાં પણ આગા પાછું થશે. ગાય સારી છે, જો તમને અનુકૂળતા હોય તમે આ ગાય લઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે પાર્ટીનો કોન્ટેક કરજો, તમને થોડી ઘણી પસંદ આવે તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો. બરાબર. અને અમારી કંઈ ભૂલ થતી તમે અમને જણાવજો. આ પાર્ટીનું એડ્રેસ અને એમનો મોબાઈલ નંબર આપેલો છે, પસંદ આવે તમે એમને કોન્ટેક કરજો. મિત્રો, પાડીઓ તમે જોઈ શકો છો, 2 પાડીઓ છે, એક કાપણ થઈ જાય એવી છે, એક થોડી લેટ થાય એવી છે. બંને પાડીઓ આપવાની છે. અને જો તમારે પાડીનો વિડીયો વ્યવસ્થિત મંગાવવા તમે પાર્ટીનો નંબર આપેલ છે, કોન્ટેક કરજો. એક પાડીના 20,000 રૂપિયા છે, એક પાડીના 10,000 રૂપિયા છે. એમાં પણ આગા પાછું પાર્ટી તમે બેઠક કરશો તો તમને આ પાડીઓ આપી દેશે. બરાબર. તમે આ બેના ફોટા અલગ અલગ તમને વાવડવાનો ટ્રાય કર્યો છે અને આમાં લખેલું છે, તમે જોઈ શકો, એક 20,000 ને એક 10,000. તો તમને પસંદ આવે તમે એમનો કોન્ટેક કરજો. બરાબર. હવે એક આ બુલ આવ્યો છે, સારો કાબરો ગીર નસલનો બુલ છે. જો તમારે લેવો હોય તો તમે આ બુલ લઈ શકો છો. તો પાર્ટીનો અંદર નંબર પણ આપેલો છે અને કિંમત પણ જાણ કરેલી છે. જો કોઈને વ્યવસ્થિત ગાયો રાખતા હોય તો સારી ઓલાદની વાછડી પેદા કરવા માટે સારા બુલની જરૂર પડતી હોય છે, તો આ બુલ સારો છે, તમે જોઈ શકો છો મિત્રો. જો તમારે લેવો હોય તો તમે આ નંબર ઉપર પાર્ટીનો કોન્ટેક કરજો. 30,000 કરેલા, એમાં પણ આગા પાછું કરશે. બરાબર મિત્રો. અને મિત્રો, આ ગીર વાસળી શાંત સ્વભાવની તમે જોઈ શકો છો. છોકરો વાસળમાં હાથ ફેરવે છે, પણ ગાય શાંત સ્વભાવની સારી છે. જો તમારે આ વાસળી લેવી હોય તો તમે આમનો વિડીયો વ્યવસ્થિત મંગાવી શકો છો. વાસળી બહુ શાંત સ્વભાવની સારી છે. બરાબર. અને કિંમત પણ પાર્ટી વ્યવસ્થિત મૂકેલી છે. જો તમને પસંદ આવે તો વાસળી સારી છે, એક નંબર ક્વોલિટી છે અને સારી બ્રીડની વાસળી તૈયાર થશે. તો તમે વધુ માહિતી માટે ભાઈનો કોન્ટેક કરજો.
બરાબર, 25,000 રૂપિયા એકદમ વ્યાજબી કિંમત મૂકેલી છે. તો જય ગૌ માતા.